જય માતાજી. લોક સાહિત્યકાર અનુભાઈ ગઢવીના પ્રણામ. જય મા મેલડી. અ, અમૃત બાપાની મેલડીમાં જોગમાયા વેણે વાતું કરે એવી ભગવતી, જે થડો તમારો ને મારો ધડો કરી લે એવી માં મેલડી, અને હૈયાની ગુફાની માલપા ઉર્જા ભરી દે એવી, અને આ ભવના નહીં પણ આવતા ભવના પણ કામ સુધારી દે એવી જગદંબા મેલડીનું એકવીસ ચારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અ, ગામ મોટી ખડોલ, અ, તાલુકો મહુધા, ડાકોર રોડ અને તાલુકો જિલ્લો ખેડા. તો આ બધાને જાહેર આમંત્રણ છે. મેલી મેલી સબ કહે પણ મેલી નહીં તલ ભાર, મહાશક્તિ ઈશ્વરી એની છોતું બાળ. હે બ્રહ્માંડ ભાંડોદરી, હે મા, હે દયાળી, એવી માં મેલડીના પ્રાણ પ્રતિષ્ઠામાં એકવીસ તારીખે જાહેર આમંત્રણ છે. બાપ પધારો. ભગવતી ભવે ભવના દુઃખ ભાંગીને ભૂકો કરી નાખે એવી માં મેલડીમાં, અમૃત બાપાની મેલડીમાં વેણે વાતું કરે છે. અને ઈ થડો એવો છે, ફરીને કહું, એવો થડો છે કે માનવ જીવનનો ધડો કરી લઈએ, ક્યારેય તમારે બીજે જવું ન પડે. બે હાથ વાળા આપી આપીને શું આપે, પણ માં મેલડી રાજી થાય તો બાપ એકોતેર પેઢી તારી દે. એવી માં મેલડીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બધાને જાહેર આમંત્રણ છે. અને એ, એવી ભગવતીનું મહોત્સવમાં આપ ભાગ લ્યો તો તમારો ને મારો બેડો પાર થઈ જાય. જય માતાજી, જય ભગવતી, જય મેલડી.